ચીખલી તાલુકાના જોગવાડ ગામે ભરાતા હાટ બજારના કારણે સ્થાનિક પ્રજાને ભારે હાડમારી વેઠવાની નોબત આવતા હાટ બજારનું અન્ય જગ્યાએ સ્થળાંતર કરવા ગ્રામજનોએ ચીખલી ટીડીઓને આવેદનપત્ર આપ્યું. ચીખલી તાલુકાના જોગવાડ ગામે છેલ્લા કેટલા સમયથી દર મંગળવારે હાટ બજાર ભરાતું હોય, હાટ બજારમાં વિવિધ ચીજવસ્તુઓનું વેચાણ કરવા માટે દૂર દૂરથી દુકાનદારો અહીં દુકાન લગાવતા હોય છે. દુકાનદારો દ્વારા જાહેર માર્ગની નજીકમાં જ દુકાનો લગાવવામાં આવતી હોય. આ ઉપરાંત ખરીદી કરવા માટે આવતા ગ્રાહકો પણ જાહેર માર્ગો ઉપર જ આડેધડ વાહનો પાર્ક કરતા હોય છે, જેના કારણે રાહદારીઓ તેમજ આ માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ પણ ભારે માનસિક ત્રાસ સહન કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત જોગવાડ બસ સ્ટેન્ડ ખાતે આવતી એસટી બસો પણ ટ્રાફિકના અડચણના કારણે અડધે રસ્તેથી જ રિટર્ન થતી હોય છે. એસટી બસો તેના નિર્ધારિત સ્ટેન્ડ ઉપર ના આવતી હોય, જેના કારણે મુસાફરોએ પણ એસટી બસોમાં બેસવા માટે દૂર સુધી જવું પડે છે. હાટ બજારના કારણે પડતી અગવડોના કારણે સ્થાનિક તાલુકા પંચાયતના સદસ્યની આગેવાની હેઠળ ગ્રામજનો દ્વારા ચીખલી તાલુકા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે.
અમારે ત્યાં ઘણા વર્ષથી, લગભગ આઠ દસ વર્ષથી આ હાટ બજાર ભરાય છે. એ ગામને નડતરરૂપ છે, ખાસ કરીને ખેડૂતોને, પછી બસમાં આવનાર આવતા જતા પેસેન્જરોને અને બીજા ગામના બધા ગ્રાહકો આવે તેમને પણ આ બધું નડતરરૂપ છે. અને બીજી એક ગેરફાયદો એ પણ છે કે એમાં અમુક દૂષણો પણ છે, એ પણ હટી જાય એવી ઘણી બધી સમસ્યા છે. તો અમે એમ કહેવા માંગીએ કે આ હાટ બજાર બંધ નહીં થાય પણ તે સ્થળ સ્થળાંતર થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ એમનામાંથી કે એક અમે ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે.
કોને રજૂઆત કરી? જી, તમે કોને રજૂઆત કરી?
અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે. રજૂઆત કરવાથી એમણે બધી રજૂઆત સાંભળી પણ છે અને અમને આશ્વાસન પણ આપ્યું છે કે એના કંઈક પગલાં લઈને આગળ અમે કાર્યવાહી કરીશું.